દ્વારકાધીશ કી જય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર, નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. નેજો ઠાકરનો જ્યાં આભે લહેરાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ભાગ્યશાળી ચારણનો ભીમરાવને, ભાગ્યશાળી ચારણનો ભીમરાણાને, દેહુરી ધાંધણિયાનો ડોલરિયો દે, દેહુરી ધાંધણિયાનો ડોલરિયો દે, અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. અવતારી જન્મી જ્યાં મોગલ આય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન થાય. દસમા જ્યોતિર્લિંગના દાદો છે શિવ, દસમા જ્યોતિર્લિંગમાં દાદો છે શિવ, દસમા જ્યોતિર્લિંગ જ્યાં દાદો છે શિવ, જેની કૃપાથી જગના હર જીવ, જેની કૃપાથી જગના હર જીવ, નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. નાગેશ્વર ભોળાની મૂર્તિ દર્શાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન થાય.
જોધાને મૂળુના જબરા છે જોમ, જોધાને મૂળુના જબરા છે જોમ. વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ, વાઘેરના ભાલાએ તોડ્યો તો વ્યોમ. અલબેલા મરદાને આખો રંડાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. અલબેલા મરદાને ઓખો રંડાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન થાય. ધવ ધવલી આ ધરતીના ધવલા છે લોક, ધરતી ધવલી આ ધરતીના ધવલા છે લોક. શરણાર્થી હાટુ એ મરવાના શોખ, શરણાર્થી હાટુ એ મરવાના શોખ. ચારણ રાજી એના ગીતડા જો ગાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ચારણ બારાજી એના ગુણલા જો ગાય, દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન થાય. ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ ન થાય. જય હો દ્વારકાધીશ.